જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો આજે દિવસો છે, તો એના માટે આપણે ફરાર બનાવવાનો છે. તો ચાલો આગળ વિડીયોમાં જોડાયા રહેજો. તો આપણે માંડવીના બી શેકી નાખ્યા અને હવે એને ભૂકો કરી અને ચાળણી મૂકીને માંડવી પાક બનાવવાનો છે.
સરખી જ્યાં ફેણ ઉપડે, ફેણ ઉપડે ને પછી બેસી જાય ને પછી જાડું થઈ જાય અસર.
તો હવે ચાળણી આવી ગઈ ને આપણે ભૂકો નાખી દેવું. તો હવે આપણે થાળીમાં કાઢી લેવું. ફ્રીજમાં હતું. હવે આપણે બટાટાની ચિપ્સ તેલમાં તરવા મૂકી દીધી. ચિપ્સ બની ગયા આપણી, એમાં મસાલા કરી લઈએ. તો આપણા મસાલા બી એ બની ગયા.
ઓહો, મીઠી કાં કરે?
ચિપ્સ, માંડવી પાક, કેળા અને મસાલા બી. તો હાલો બધા ફરાર કરવા.
હાલો, ભાતીબા ખાવાનું, ભાજી સેવ ખાવા, પનીર શાક ખાવા.
તો હું ચા બનાવું, હું મહેમાન આવ્યા છે અમારે ઘરે.
જો આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે, મારી ફાઈન છોકરી.
નમસ્તે બધાને, માનસીની યુટ્યુબ ફેમિલીને બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે હું મારા મામાના ઘરે આવી ગઈ છું.
આપણે લાપસી બનાવી તો એના માટે ઘી ગરમ કરવા મૂકી દીધું.
આજે એવ્રત જીવરતમાનું વ્રત છે, તો આપણે લાપસી બનાવીએ છીએ અને આપણા માનસીબેન લાપસી બનાવે. જોઈએ આપણે હવે કેવી બને છે.
તો ઘી ગરમ થઈ ગયું ને એમાં હું લોટ નાખું છું.
લોટ નાખી દીધો છે. હવે તેને શેકાવા માટે આપણે ગેસ થોડોક ધીમો કરી દેશું. તેને આપણે અલગ કાઢી લઈએ.
નાખવાનું, ભરીને પાણી નાખવાનું.
તો આપણે જેટલો લોટ લીધો તો એટલું જ પાણી ઉમેરીશું. તો હવે આપણે એમાં ગોળ ઉમેરીશું. હવે ગોળને થોડીક વાર પાણીમાં ચડવા દેશું, તે પછી આપણે આપણી જે લોટ શેકો તો તેને નાખશું. ઓયા.
તો આપણે લાપસીને હલાવશું ઘડીક વાર અને બસ, તો આપણી લાપસી હવે બની ગઈ અને હવે આપણે માતાજીને જુવારી લઈએ.
તો આપણે વાર્તા સાંભળી લઈએ માતાજીના વ્રતની.